જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજે આપણે જાણશું દેવ દિવાળી 2025નો ઇતિહાસ, કથા, પૂજા વિધિ અને આ દિવસે કરવાના આવતા ઉપાયો. આ વિડીયો અંત સુધી જોજો, કારણ કે આ દિવસે કરેલી પૂજા જીવનમાં અચૂક ફળ આપે છે. તો ચાલો શરૂ કરીએ આ દેવી પ્રસંગની પવિત્ર વાત સાથે. તો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને માહિતી પસંદ આવે તો તમારા ફ્રેન્ડ સર્કલ અને પરિવારજનો સાથે જરૂર શેર કરજો અને કમેન્ટમાં જય માતાજી તમે લખવાનું ભૂલશો નહીં. તો સૌપ્રથમ શરૂ કરીએ કે દેવ દિવાળી એટલે શું અને દેવ દિવાળી છે શું? દેવ દિવાળી એટલે કે દેવતાઓની દિવાળી. આ તહેવાર કાર્તિક મહિનાના પૂનમના દિવસે ઉજવાય છે. દેવતાઓ આ દિવસે સ્વર્ગમાંથી ઉતરી પૃથ્વી પર ગંગાના તટે દીવા પ્રગટાવે છે. વારાણસીના ઘાટે આ દિવસે લાખો દીવાઓ પ્રગટાવવામાં આવે છે. ગંગાજીના તટ પર પ્રકાશનો સાગર છવાઈ જાય છે. એ દ્રશ્ય એવું લાગે છે કે સ્વર્ગ ધરા પર ઉતરી આવ્યું હોય. દેવ દિવાળીની પૌરાણિક કથા જાણીએ. એક સમય હતો જ્યારે ત્રિપુરાસુર નામનો દૈત્ય ત્રણેય લોકમાં ત્રાસ મચાવતો હતો. તેની શક્તિ એટલી વિશાળ હતી કે દેવતાઓ પણ તેને હરાવી શકતા ન હતા. ત્યારબાદ બધા દેવો ભગવાન શિવ પાસે મદદ માંગવા પહોંચ્યા. શિવજીએ કાર્તિક પૂનમના દિવસે ત્રિપુરાસુરનો નાશ કર્યો. દેવતાઓ ખૂબ જ આનંદિત થઈ ગયા. આ આનંદમાં તેમણે ગંગાજીના કિનારે દીવા પ્રગટાવી ઉજવણી કરી. તે દિવસથી દેવ દિવાળી તરીકે આ દિવસ ઉજવાય છે. એ દિવસથી પ્રકાશ અને ભક્તિનો આ તહેવાર શરૂ થાય છે. આ દિવસે કરાતી પૂજા વિધિ. દેવ દિવાળીનો દિવસ ખૂબ જ પવિત્ર ગણાય છે. સવારે વહેલી સવારે ઉઠી સ્નાન કરી મનને શુદ્ધ કરો. ભગવાન વિષ્ણુ, શિવ અને ગંગા માતાની પૂજા કરો. ઘરમાં ઘી કે તેલનો દીવો પ્રગટાવો. ગંગા સ્તોત્ર, શિવ ચાલીસા અથવા વિષ્ણુ સહસ્ત્ર નામનું પઠન કરવું. સાંજે ઘરના દ્વાર, આંગણા અને બારણામાં દીવાઓથી પ્રકાશિત કરો. ગરીબોને દાન આપો. ખાસ કરીને ઘી, દીવો, કપડાં અથવા ભોજનનું દાન કરવું જોઈએ. મનથી કરેલું દાન દરેક કાર્ય દેવતાઓને પ્રસન્ન કરે છે. આ દિવસે દીવો માત્ર પ્રકાશ નથી આપતો, એ આશા અને ભક્તિનો સંદેશો આપે છે. આ દિવસે કરાતા ખાસ ઉપાયો અને પ્રયોગો તે જાણીએ તો મિત્રો, તમે બધા જરૂર સાંભળજો. આ દિવસે કરેલા કેટલાક ઉપાયો અત્યંત ફળદાયી માનવામાં આવે છે. તો પહેલું છે ગંગાજી કે કોઈ તળાવમાં દીપદાન કરવું. આમ કરવાથી જીવનમાં તમામ અંધકારનો નાશ પામે છે. બીજું છે ઘરમાં 11 દીવા પ્રગટાવો. આ વસ્તુ કરવાથી ધન અને સુખમાં વૃદ્ધિ થાય છે. ત્રીજું છે ભગવાન શિવને દૂધ અર્પણ કરો અને ઓમ નમઃ શિવાયનો જાપ જરૂર કરવો જોઈએ. ચોથું છે રાત્રે લક્ષ્મી પૂજન કરી 108 વાર ઓમ મહાલક્ષ્મી નમઃનો જાપ કરો. પાંચમું છે ઘરના ચારેય ખૂણામાં દીવા રાખો. એ ઘરનું વાસ્તુ દોષ દૂર કરે છે.
છઠ્ઠું છે, એક દીવો ઘરના મંદિર માટે રાખો, એ દિવ્ય આશીર્વાદ આપે છે. સાતમું છે, આ રાત્રે ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજન કરવાથી અપરિમિત પુણ્ય મળે છે. આઠમું છે, ગરીબોને ભોજન કરાવવું દેવ પૂજન સમાન માનવામાં આવે છે. હવે આ દેવ દિવાળીની આપણે આધ્યાત્મિક મહત્ત્વ જાણીએ. દેવ દિવાળી ફક્ત તહેવાર નથી, એ આત્મપ્રકાશનો સંદેશ આપે છે. જેમ ત્રિપુરાસુર નામનો અંધકારનો નાશ થયો, તેમ આપણે પણ આપણી અંદરના અહંકાર, ક્રોધ અને લોભનો નાશ કરવો જોઈએ. આ દિવસે આપણી અંદરનું દેવતત્વ ઉજાગર થવું જોઈએ. આ પ્રકાશનું તહેવાર મનમાં શાંતિ અને વિશ્વાસ જગાવે છે. દેવ દિવાળી એ પૃથ્વી પરના દિવાળીની સમાપ્તિ નથી, પરંતુ દિવ્યતાનો આરંભ છે. મિત્રો, દેવ દિવાળીનો આ તહેવાર આપણા જીવનમાં સત્ય, પ્રકાશ અને શાંતિ લાવે એવી શુભકામના. આ દિવસે તમે પણ દીવા પ્રગટાવો, પૂજા કરો અને આ પવિત્ર દિવસનો આનંદ માણો. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો. આવી જ ભક્તિ ભરેલી માહિતી માટે જોડાયેલા રહો prathna chenal સાથે. જય શ્રી હરિ અને સૌને દેવ દિવાળીની હાર્દિક શુભકામનાઓ.